ઉઠાઈ
હા, ચમ છે પોપટજી?
બહાર બોધો તો.
ઓવે તારે.
હા, બોધો તા.
અને આ પોપટજી, ઓય આવો તમે.
હા, શું કહો બોલો, શું કહો છો કહો.
આ ઝોપલી ચમ ઉઘાડી મેચીને જો છો તમે?
તમે છો જ વાંકજો રી.
અલ્યા હું તો કોઈ વાંકું ના, તમે દરરોજ ઉઘાડી મેલીને જતા રહો, દરરોજ ચોથી વાંકું હું.
ના ચમ વાંકો તા, મો થોડી વાંખું, હું નહીં વાંખવાનો તો પેલી.
ઝોપલી તો વાંકવી જ પડશે તારે, નકર પછી હેડવા જોઈએ ઓછું છે, હેડવાય નહીં જુ નહીં હેડવા જો તમે આવી રીતના કરશો તો
એટલે હેડવાજુ એટલે એટલે ના શું હેડવાજી, ના શું હેડવાજી તું હે શું કરી લે એમ કે તું ખાલી તું કરી શું લે?
ના જ હેડવા તો ઝોપલી મારી આ વાટે મારી છે ચોથી હેડવા જતો હશું.
એટલે આ તું કરી શું લે હે?
અલ્યા તમે હવે વાંચીને જતા રહો ને કે પાછો મુહે નહીં એમ તો.
ઝોપલી હું આજે નહીં વાંખું, કાલે નહીં વાંખું, તારથી થાય કરી લેજે, આજે નહીં વાંખું, કાલે નહીં વાંખું.
અલ્યા એમ તો
હજી તો નમરી કરે છે બધા, તને ખબર નહીં? તને પાડે ઉપર હું ગીત ગાઈ નાખું. આપણા ગામમાં માથા ભારે અમે કહેવાઈએ, અમારું નોમ તો કોઈ ના લે.
અલ્યા એમ તો અલ્યા એમ તો હજી તું એ જો મને તાર ઓળખે છે.
તું શું કરે હજી તો તને હજી ખબર નહીં.
અરે
શું કરશે તું? તારાથી થાય કરી લેજે, હું ઝોપલી આજે નહીં વાખું, કાલે નહીં વાખું. શું કીધું તને?
અલ્યા તાર જા તાર તું, હું માર માસી હમણે ફોન કરીને બોલાવું છું કે નહીં?
તારા માઈસન ને તારા દહ મહા બોલાવે તો બોલાવ જરા, હું આજે બીવાનો નહીં, કાલે નહીં બીવાનો.
અલ્યા હમણે ફોન કરીને બોલાવું પછી જોજે તારે.
તો તાર તાર માઈસન આપણા ગામનો કહેજે રો કે અમારા ગામમાં આવીને એટલું કહેજે કે માથા ભારે કોણ, એટલું કહેજે તાર માઈસન ખાલી બોલાવજે રો.
ઈ તો હું બધું કહી જાઉં. મારા ઓછા આપણે ગામમાં હોય બધા માથા ભારે જ બનીને બેઠા છે હાલ તો. અને મને તો મારી વાત ને ઝોપલી બધું મારું છે તો એવો માર્યો છે. હવે નક્કી મારે માર માસીને ફોન કરીને બોલાવવા જ પડશે તાર.
અલ્યા શું કહું, મને આ હોય અમારે એક માથા ભારે છે, એની એવો માર્યો છે ને તમારે તરત જ હોય આવવું પડશે. એવું છે એમ આવો છો એમ તાર? હારું તારે હવે તો તાર માર્યો માસી આવે છે ને જીમમાં જઈને એને તો ચેવી બોડી બનાવી છે, હમણે આવતો હશે પછી એની વાત છે. જો ને વાર કે
એ મહેમાન, આ ઝાડું લઈ લેજો એટલે વસમાં મારે આગળ જાવું છે.
હા, ઓયથી નીકળી તો ઝેડું નહીં લેવરાય.
અલ્યા પણ ઈ સાઈડ નહીં હારો, કોટાન વોટા પડ્યા છે, ઝાડું લઈ લો કેટલો.
ઓય ચો તારા બાનો છે રોડ કોઈ કે નહીં હેડાય.
એટલે આ મહેમાન, હું તમને હજી પ્રેમથી કહું છું એટલે કડા ઝાડું લઈ લ્યો.
ઝેડું તો આજે નહીં લેવરાય, કાલે નહીં લેવરાય. ઓયથી હેડાય તો મારા ઓય કોમ છે.
પેલા મારે એટલે આ મહેમાન લઈ લ્યો, મારે મોડું થાય છે યાર. શું તમ
કાન કીધું તમને ખબર છે? કાન કીધું આ અમારા ગામમાં માથા ભારે મૂછ છું પાછો.
શું કીધું? આ હા, તો તો હાર્યો જ માર માઈશે નડ્યો તો એમ. તમારા ગામમાં શું બોલ્યા તમે?
માથા ભારે મૂછ છું. ઝેડું તો આજે નહીં લેવરાય, કાલે નહીં લેવરાય. હેડ્યા તો તમે તાર. એટલે
બોલ્યા તમે? હે તમે
હા પણ ચમ ચમ હેડ્યા? પણ ચમ હે વળગણો કે પણ મારી વાત તો સાંભળો.
તું શું બોલે એ કહેજે મને. તારી વાત તારી વાત કશું નહીં, તું બોલે તને
લે પણ મારી પણ વાત તો સાંભળો. લે વાત લે પણ મારા બાપ વાત તો સાંભળો.
ખબર નહીં મારી તને
પણ વગર વગર કેમ મારો છો?
તને
લે પણ
ઓ તારી
લે પણ વગર હા અલ્યા પણ આ વગર વગરના મારે છે કેમ તો પછી અમારે તાકાત છે નહીં એમ નહીં કોઈ.
તને ખબર નહીં, તને ખબર નહીં. ઓ મહેમાન, મહેમાન શાંતિ રાખો, શાંતિ રાખો. અલ્યા કહું છું જીવ તો મારી રહ્યો છે, તને ખબર નહીં હજી મારી.
ઓ મહેમાન,
તમે હજી ઓળખતા નહીં, સોના મના ઉભા રહો, મન પૂછવા જો વાતમાં શું છે.
હા
અલ્યા ઓને હજી ખબર નહીં હે, ઓને તો શું કરી છે?
તમે મન કહો તો ખરી મહેમાન, બે બે મિનિટ તમે ખાલી બે મિનિટ
પણ વાત તો સાંભળો.
એટલે આ બે મિનિટ ની.
પૂછવા જો. રમતુજી છે શું તમારા વાતમાં શું છે?
હા કશું નહીં, હું ઝેડું નોખતો તો અને આ એવા મારવા મળ્યા.
હા, એમને એમ ના મારે કોક તો હોવું જોઈએ. ઉભા રહો તમે, મને મહેમાન પૂછો. મહેમાન શું હતું એમ કેજો.
હા બોલો બોલો.
રમતુજી તમે મારો છો.
અલ્યા ઓને જો મારા શું શકો ઓન મેં આ ઝાયડો હું આવતો તો ઝાયડાનું કીધું, એ ઝાયડાની મન કોઈ રી નહીં ચડી હોય એની ઉપર ઘણી, પણ હોય શું છે કે બોલજો.
હા હા બરાબર. તો કેજો તમે વાતમાં શું છે મન કો ખાલી.
વાતમાં બીજું કોઈ નહીં, અને મારા માઈશાઈ ઉપર હાથ ઉપાડ્યો છે. આજ મોન જીવતો નહીં રાખું.
હાય હાય
તમારા માઈસે કોણ?
મારા માઈશાઈ,
પેલા તમારા માઈસે નામ કેજો મન.
મારા માઈશાઈ નામ ભૂપતાઈ, ઓને ભૂપતાઈ ઉપર હાથ ઉપાડ્યો છે,
હા, ઓ તારી હજી તો તને હજી ખબર નહીં.
તાર માઈશાઈ આપણા ગામનો કહેજે રો કે અમારા ગામમાં આવીને એટલું કહેજે કે માથા ભારે કોણ.
ઉપાડ્યો છે. આ પુબદય બોલાયા છે ઈયન માઈસે ને
અલ્યા હાય હાય
આ તો લેવા જેવા માર ખોયરા છે. રમતુજી, રમતુજી, ઓમાં આવજો.
હા,
તમે વાન શું કીધું તું ખાલી?
મેં કોઈ નતું કીધું, કીધા ઝેડા હમણાં પાક્ષિમ થઈને હેડ્યા હતો એમ કીધું તું.
અને તમે એટલું કીધું હતું કે ગોમમાં માથા ભારે મો.
હા, એમ તો વળી તાર શું જ કે માથા ભારે.
ઓ સેમ નહીં હોતો. તમે ખાલી માથા ભારે કીધું ને એની જ માર ખોરાશો. એ પછી તમને મૂકવું. આ મહેમાન મને હેડાડજો. મહેમાન, આ તો હવે તમે છે જીસુ તમારા માઈસે તમને ફોન કર્યો ને એ બીજા કોઈ કહેશે.
હા,
આ તો ખાલી એવું છે કે ગોમમાં બોલવાના ઓલા વાઘ છે, આ બોલવાના જ વાઘ છે, પણ કરી કોઈ નહીં કહેતા.
એમ તો હજી માર્યો મન જેટલો માર્યો છે ના મજા આવે.
ઓન કીજે તો રોડમાં ના તાકા
હા, એ તો હું કહી દઉં, તમે
આકારો ખાલી આકારો આકારો.
એટલે આજીવન હમ
હાસવીને નીકળો. અલ્યા રવા જો કે શું કોમ ખોટી માર ખાહો તમે.
એટલે પણ જેટલો માર્યો છે ખબર છે
એ તો પણ હું તમને કહું, આ તમે મહેમાન હાસવીને જો આવજો હો.
બારો મો આવો.
કેવો માર્યો છે?
તમને માર્યા ખબર હે?
જબર માર્યો.
એ તો ચમ માર્યા છે મન ખબર,
આ હોજવાડી જીધું જો,
મન ખબર છે ને. પણ એ તો હું કહું તમને, તમે લાવવાનું હડો, તમારું તાજ્યું લાવો.
પણ વગર વગરનો જેમ માર્યો છે તાજ્યું
ઓય હરજો રમજુજી, તમને હું શું ખબર છે?
આયો. હા
આ મહેમાન ને હેડી દેવા જો. આવજો હો મહેમાન.
હા, મોતા જાઉં છું માર માઈ છે અહીંયા, પણ મને સમજાય છે તો કદી તકા ના નાખ હું એલા તો મહિનો
હા,
હા, એ તો હું સમજાઈ ગયું, સમજી.
અલા તો જતું રે ને ટસકાય ટસકાય
અલ્યા ટકા
આન કીજે
રૂ.
કીજે તો પાછ કે કદી હાથ ના ઉપાડે માર માઈ છે ઉપર.
હા, એ હું કહી દઉં તો તમે હેડો.
હા,
હા, હેડો તમે.
હજી ખબર નહીં, ભલે પારકું ગોમ છે પણ.
હા, હેડો હેડો. હા,
માથા પર દાયરો લાગે
માથા ભારી નહીં, માથા ભારી મોસો. મેં ઓલા ભૂપતઈને માર્યા હતા કે ઈયન માઈશેન બોલાવાના હતા, પછી ઈયન માઈશે અરે મન મારવા આયા હતા.
એવું હે. હા હા,
અને તમે ખાલી ગોમમાં માથા ભારી કીધું ને,
એટલે આ તો તમે બે ઓના કરાવો છો એમ કોની
તમે યાર ગોમમાં માથા ભારી કીધું ને એટલે તમે માર લેવા જેવા કે નહીં કાઢી. કીધું તમે ખાલી મોશાની મારખો તમે લેવા જેવા કે માર કાઢી હોય તો માથા ભારી બનતા ને, તમારી તેવડ નહીં માથા ભરો બનવાની.
તો માર તો ખાવી જ પડે કે. હા, હારું હેડો.
હડો બેહી તો બાર બાઈકમાં લઈ જઉં તમને.
હા, લેતા તો એટલા સુધી ઉજવાડી નો જો ઉજવાડી.
તારે શું માથા ભારી બન્યા? માથા ભારી બનવું હોય ને તો બોડી જુએ, બોડી.
હા, બોડી છે માર પાસે, નહીં એમ નહીં,
કો બોડી છે તમારે?
ઘણી હશે બોડી.
બોડી હોત તો વળી માર્યા.
આ તમે જ મન માર ખવરાઈ છે
મેં શેની માર ખવડાવી તમને?
તારે.
તો શું લેવા ગોમમાં માથા ભારે કીધું તું?
એ તો માથા ભારે સજ કે તારે.
એટલે તાર તમે માર કાઢી છે. થોપલાઈ ઓછી કરતા હોય તો.
હારું હેડો તા. હા.
હા, મારું રાજા બહુચર જીજે હા.